નમસ્તે મિત્રો, રવિવારની સવાર હતી, અમે પહોંચી ગયા હતા જાનુફઈના ઘરે. ઢીંગુબેય બધા મિત્રોને હાઈ કીધું. જેડીએ જે છે એ સંપૂર્ણ જે છે મિશન સંભાળી લીધું. મામીએ જે છે એ બધી જ શાકભાજીને હલાલ કરી નાખી હતી, મરચાં ને આદુ ને ટમેટાં ને કોથમીર ને. અહીંયા મગની દાળ જે છે એનું બેટર તૈયાર થઈ ગયું હતું. મગની દાળના વડા બનાવશું મિત્રો, મગની દાળના બી વડા. અહીંયા દહીં જે છે અલગ અલગ ટેકનિકથી આપણે ક્રીમી કરી શકીએ છીએ, પણ મેં સાદી રીતે જે છે ગળણીથી ગાળી લીધું. હું કે આમાં હવે હું બધી વધુ પડતી માથાકૂટ કરવી. હવે મેં બધા મિત્રોને કીધું હાય. વડા તૈયાર થઈ ગયા હતા. એટલે આ જે છે તપેલું હતું, એમાં પાણી અગાઉથી નાખેલું હતું, ફિલ્ટરવાળું હો ભાઈ મિત્રો, ને એની અંદર આપણે નાખી દીધા વડા. મામીએ જે છે ડબ્બાને મિક્સર ઉપર મૂકી દીધો ને એને કરી નાખી ચટણી. વડા જે છે એ ધીમે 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 તળાતા જતા હતા. એ કે હજી તો આપણે હરખાથી ટાઢા બોળ કરીએ, એટલે મેં બરફના પાહા નાખી દીધા તપેલામાં. અને એ જે છે વડા જેમ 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 તળાતા ગયા એમ એ તપેલાની અંદર નાખતા ગયા. એક બાજુ અહીંયા દહીં જે છે એકદમ તૈયાર થઈ ગયું હતું, મેં નાખી દીધી એની અંદર ખાંડ, એટલે એકદમ ક્રીમી જેવું થઈ ગયું. પછી મૂકી દીધું ફ્રીજમાં. મેથીના ગોટા કરવાના બાકી હતા, એટલે મામી કહે મેથીના ગોટા કરવા હોય તો હું લોટ સાળી દઉં, સાળ્યા વગર તો હાલે જ નહીં. ચટણીઓ અહીંયા જે છે એની રમઝટ બોલતી હતી, કેટલી ચટણીઓ હતી એ જ નહોતી સમજાતું, બરોબર. મેથીના ગોટાનું એ બધી જ વસ્તુ તૈયાર કરી નાખી હતી. એની જો ચટણી પણ અહીંયા જે છે ગેસ ઉપર મૂકી દીધી, તૈયાર થઈ ગઈ. જેડી જે છે એ બનાવે છે. મામી ને દીકરો કંઈક હખડ દખડ કરતા હતા, કંઈ સમજાતું જ નહોતું. અહીંયા જે છે દહીંના વડામાંથી વધારાનું પાણી હતું એ બધું અમે નીચવતા હતા. બર્થડે ગર્લ, હું ને મામી ને એ મજો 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 જ હતો હો. અને અહીંયા જો ચટણી કેટલી બધી છે, જાત જાતની હો બાપા. એટલે હવે જે છે ડીશું કરશે જાનુબેન તૈયાર. અને આની અંદર ચટણીઓ જે અલગ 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 હતી, હવે એ જોઈને જ મોઢામાં પાણી આવી ગયા હતા. હું કહું આ ડીશો હવે ક્યારે તૈયાર થાય અને ક્યારે મોઢામાં આવશે. ઘડીક તો એમ થતું હતું ઘડીક આ મોબાઈલને સાઈડમાં રાખી દઉં ને હું પહેલાં હબો હબી ખાઈ લઉં. અહીંયા થતા હતા મેથીના ગોટા તૈયાર, બરોબર. અને જેડી જે છે એની પણ રમઝટ બોલાવતા હતા અને આનંદ લેતા હતા અને બધા મિત્રોને ખાવા માટે બોલાવે છે. મિત્રો, ખરેખર આ વીડિયો બનાવવામાં તમારી સાથે શેર કરવામાં પણ અમને એટલો આનંદ આવે છે ને અનહદ આનંદ આવે છે જ્યારે તમે લાઇક કરો છો, એને જોવો છો અને શેર કરો છો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ પણ કરો છો. એટલે હવે આ બધી જ ડીશો તૈયાર થઈ ગઈ હતી મિત્રો. હવે અમે બધા ધીમે ધીમે હમણાં ગોઠવાઈ જાવ. આની માથે હવે નાખી દીધી સેવ, બરોબર. અને હવે બધા ગોઠવાય ફરતી કોર. અમે બધી હવે ડીશો જે છે હબો હબી હબો હબી ઉલાળવા માંડ્યા, એકબીજાને જે છે કંઈક ને કંઈક અંબાવા માંડ્યા. જેડી જે છે કહે કે હાલો ભાઈ ખાવા, મેં પણ કીધું હાલો હાલો વાલીડાઓ.